હાલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે નવા બ્લોગની શરૂઆત કરી દીધી છે. ના ભાઈ, જો જો આપણે જો આવી ગયા છીએ ઈશ્વરિયા મંદિર.
ગાડીમાં.
જોઈ લ્યો. કેમ ભાઈ બેન?
મજામાં મજામાં.
કાંદાર્સ હજી તમને અંદર બનાવવાનું બતાવવાનું છે. આપણે હવે અંદર જાય. જોઈ લ્યો, આ ગેટ છે એનો. આપણે આવી ગયા, જો એન્ટર થઈ ગયા આ મંદિર. હજી તો કેટલું બધું બતાવવાનું, આખી દુનિયા. જો જોઈ લ્યો મિત્રો. હજી તો તમને બતાવવાનું છે આમ. હવે આપણે જઈએ અંદર, તમે બન્યા રહેજો હવે વિડીયો. ફેમિલી, હવે આપણે આવી ગયા છીએ હવે મંદિરે. જોઈએ આ મંદિરનો ગેટ. કરી લ્યો તમે દર્શન. જય દર્શન કરી જાય છે. હવે આપણે જઈએ આમ. જોઈ લ્યો, આમ બધું જો. હવે આપણે જઈએ. હજી આમ છે મંદિર, અહીંયા તમને હું દર્શન કરાવીશ. આમ જો, ઓહો, એ જોઈ લ્યો. હવે તમે બન્યા રહેજો વિડીયોમાં.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? તમે બધા મજામાં જ હશો. સૌથી પહેલાં બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. જો લોકેશન જુઓ તમે ઈશ્વરીયા મહાદેવનું. આપણે આવી ગયા ઈશ્વરીયા મહાદેવ. એ લાઈક કરવાનું કહી દે. શું લેવું? લાઈક કરવાનું કહી દે.
શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જો ફેમિલી, લોકેશન જોઈ લ્યો, એક નંબર. આ છે ઈશ્વરિયા પોર્ટ, માધાપર પાસે, રાજકોટ. તો આપણે આવી ગયા ઈશ્વરીયા મહાદેવના મંદિરે. જોઈ લ્યો તમે, આ છોકરાઓ ભાગની મજા માણે છે. જો, શું લેવું ભાઈ? હા, ખાવા માંડે. હાલો હાલો ફેમિલી, આપણે જાય અંદર. આજે બ્લોગ ચાલુ કરી દીધો તો હીરવાભાઈ, મને તો ખબર નથી કે પપ્પા બ્લોગ ચાલુ કરી દીધો. હાલો, તમે બન્યા રહીજો વિડીયોમાં. ફેમિલી, આપણે આવી ગયા ઘરે અને વાગી ગયા છે 5. સાંજના 5 વાગવા આવ્યા છે ને વરસાદે ધબધબાટી બોલાવી દીધી છે. જો, બારિશ આવી ગઈ છે જબરજસ્ત. આ અંધારું કર્યું છે પાછું. હાલો, લાઈક કરવાનું કહી દો ભાઈ. શું લીધું? ટ્રેન આવી છે. હાલો, ટ્રેન બતાવીએ આપણે. હાલો, પા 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 પા. જો, પાછળ ટ્રેનના પાટા હે. 5 મિનિટે 5 મિનિટે. શું લીધું તે બતા હેલ અહીંયા. શું લીધું? એ શું હોય? ત્યાં ભાઈ છે ને ખર્ચો કરાવ્યો છે બસનો, 10 લાખને આવી ને, 10 લાખને આવી. લાઈક કરવાનું કહી દે, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આમ રાખ, આમ લાઈક કરો. હાલો ફેમિલી, હાલો અહીંયા. હાલો ફેમિલી, તમે બન્યા રહીજો વિડીયોમાં. હા હો ફેમિલી, આપણે સાંજના વારું પાણી થઈ ગયા કમ્પ્લીટ. ના ભાઈ સંગને હે ને, જો હલે અહીંયા હાલ તો ત્યાં શું લીધું બતાય ખરી. આ બધાને બતાય હાલ શું લીધું એમ. જો ફેમિલી, આ તોફાની છે કે આ તોફાની છે? તમને કોણ તોફાની લાગે છે? કોમેન્ટ કરી દેજો જરાક, કોણ તોફાની છે? આ તોફાની છોકરો છે કે આ છોકરો તોફાની છે? તમે કોમેન્ટ કરી દેજો. હા, તો હું લીધું હાલ બતાય, બતાય હાલ હું લીધું. જો, એ 20 લાખનો ખર્ચો કરીને બસ લેવડાવી છે, ટાયર થઈ ગયા નોખા. જો.
20 લાખની હો.
હા, ટાયર નોખા કરી નાખ્યા, અહીંયા જ નોખા કરી નાખ્યા હતા. ઘરે લેવું પછી ટાયર, બરોબર ને? બરોબર.
આ ન્યા આખો દી ન્યા બેઠું હો રમકડાની દુકાને.
આ છોકરી તોફાની છે કે આ છોકરી તોફાની છે? કોમેન્ટ કરી દેજો તમે. ચાલો ફેમિલી, આપણે આજે ગયા હતા ઈશ્વરીયા મહાદેવ મંદિરે. ઈશ્વરીયા પોર્ટ ફરવા નહોતા ગયા, પણ પ્રસંગના હિસાબે ગયા હતા. તો આપણે તમને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો તો ખાસ કરીને લાઈક, શેર, કોમેન્ટ કરી દેજો. આ ચેનલમાં નવા હોય તો વાલા સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો. સબસ્ક્રાઈબ કરી દેજો, એનો કોઈ ખર્ચો નથી. હાલો ફેમિલી, અત્યારના વ્લોગમાં આટલું જ. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.